હવામાન વિભાગ દ્વારા વરસાદ અને ભારે વરસાદની આગાહી કરવામાં આવેલ છે ત્યારે જસદણ અને વિછીયા તાલુકામાં કોઈ પણ પ્રકારનો અણબનાવ ન બને એ માટે આજે માન્ય કલેક્ટર સાહેબ દ્વારા વીસીનું આયોજન કરેલ હતું તેમાં ખાસ સૂચના આપવામાં આવેલ હતી કે ગ્રામજનો કોઈ પણ બિનજરૂરી અવર જવર ન કરે ખાસ કરીને નીચવાસમાં રહેતા લોકો એમને સલામત સ્થળે જરૂર પડે ખસેડી જવા માટે સૂચના આપવામાં આવેલ છે તંત્રને પણ તે માટે ખાસ સાવચેતીના પગલાં લેવા માટે કહેવામાં આવેલ છે તમામ અધિકારી અને કર્મચારીશ્રીઓએ પોતાના તાલુકામાં હાજર રહીને ફરજ નિભાવવા માટેની સૂચના આપવામાં આવેલ છે આ સિવાય ઇલેક્ટ્રિક પોલ્સ અને લૂઝ વાયર્સ તેનાથી દૂર રહેવા માટેની પણ સૂચના આપવામાં આવેલ છે આ સિવાય અત્યારે જસદણ તાલુકામાં રાણીંગપર નાની સિંચાઈ યોજના ડેમ એ આજરોજ સવારે દસ કલાક આસપાસ ઓવરફ્લો થયેલ છે જેની સપાટી બસો સાત પોઈન્ટ પચાસ ફૂટ છે અને પાણીની આવક સતત ચાલુ રહેલ છે તેથી નીચેના નીચવાસના જે ગામો છે તેમાં અવરજવર ન કરવા માટે અને સાવચેતીના પગલાં લેવા માટે સૂચના આપવામાં આવેલ છે આ યોજનાથી અસરગ્રસ્ત ગામો રાણીંગપર રણજીતગઢ વીરપર ભાડલા બોગરાવદર અને રાજકોટ તાલુકાનું બેડલા ગામ છે આ સિવાય વિછીયા તાલુકામાં આવેલી દેવપરા નાની સિંચાઈ યોજનાનો ડેમ આજરોજ બે કલાક આસપાસ ઓવરફ્લો થયેલ છે જેની સપાટી એકસો ને ચાર મીટર છે હાલ ડેમ ઓવરફ્લો થવાની સ્થિતિમાં છે પાણીની આવક ચાલુ છે તેથી ગામ લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે ખાસ સૂચનો આપવામાં આવેલ છે પોલીસ તંત્ર વહીવટી તંત્ર તરફથી ખાસ તકેદારી રાખવામાં આવી રહેલ છે નીચવાસમાં આવતા બે ગામો દેવધરી અને બેલડા તેમાં તંત્ર હા અત્યારે એલર્ટની સિચ્યુએશનમાં છે વિછીયા તાલુકામાં આવેલ સરતાનપુર સરતાનપર નાની સિંચાઈ યોજનાનો ડેમ આજરોજ બે કલાક આસપાસ ઓવરફ્લો થયેલ છે આ ડેમની સપાટી એક્યાસી પોઈન્ટ પંચોતેર મીટર છે અને હાલ પાણી ભરેલ ડેમની સપાટી એક્યાસી પોઈન્ટ પાંત્રીસ મીટર છે જેથી ડેમ ઓવરફ્લો થવાની સ્થિતિમાં છે પાણીની આવક અત્યારે પણ ચાલુ છે તેથી નીચવાસના ગામો આંકડીયા સરતાનપુર અને બેલડા તેમાં ખાસ લોકોને સાવચેતીના પગલાં લેવા માટે સૂચનો આપવામાં આવેલ છે મામલેદાર શ્રી ટીડીઓ શ્રી દ્વારા સંયુક્ત મુલાકાત પણ અત્યારે થવામાં આવનાર છે અને ખાસ ગ્રામ લોકોને મારી એક જ અપીલ છે કે બિનજરૂરી ઘરની બહાર ન નીકળશો નીચાણના વિસ્તારમાં પોતાનું વ્હીકલ લઈને જવાનો બિલકુલ પ્રયત્ન ન કરશો મોરબીમાં જે દુર્ઘટના બનેલી છે તે કોઈ પણ એવી ઘટના આપણા વિસ્તારમાં ન બને તે માટે ખાસ આપનો સહયોગ જરૂરી છે ધન્યવાદ અત્યારે વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગીલા સોમનાથ મંદિર ખાતે પણ જન્માષ્ટમી ના પ્રસંગને ધ્યાનમાં રાખીને લોકોની ભીડ ન થાય તથા અવ્યવસ્થા ન સર્જાય તે માટે પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા ખાસ મહેનત કરવામાં આવી રહેલ છે મેળાની જે અત્યારે પરિસ્થિતિ છે તેમાં ભીડભાડ ન થાય તે માટે પણ ખાસ પગલાં લેવામાં આવી રહ્યા છે

અ પ્રિન્સિપલ એમને સૂચવા સૂચના આપવામાં આવેલ છે કે પાણી લાઈટ તથા વોશરૂમ જેવી બેઝિક જે ફેસિલિટીસ છે તે ખાસ એન્શ્યોર કરી દે અને જરૂર પડીએ આપણે લોકોને ખસેડવાના થાય તો તેમના માટે પૂરતી વ્યવસ્થા થઈ રહે